પારુલ, એક સવાલ પૂછું?
હા, પૂછો.
એવું કયું પક્ષી છે જે એક્ટિવાય ચલાવીએ કે સ્કૂટીએ ચલાવીએ કે?
પક્ષી?
વિચાર વિચાર. જો મિત્રો તમને ખબર પડી ગઈ હોય ને તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો.
હે પપ્પા,
હા બોલ બેટા.
આ પેલી કહેવત હે કે બે લીટર દૂધ માટે ભેંસ ના બંધાય, એનો મતલબ શું થાય?
હા હા.
મારી હામું તો જોતા જ નહીં તમે. આ જોયું તરત જ મારી હામું.
અલી તને ખબર પડે તાર બાપાને આ ભેંસ ને એવું છે એટલે મને નહીં ખબર પડતી. અમે તો હોસ્ટેલમાં મોટા થયા.
આયા મોટા તરત એમ જોવે પાછા.
એ તમે પહોંચો નહીં પહેલા હું પહોંચી જઈશ, ગેરંટી. હિમાનીથી સ્કૂલથી આવે એટલે પૂરું, એટલે હું સીધો લઈને એના ગામડે વેકેશન કરવા આવી જવાનું પાક્કું. હા હા, તમે આવો એ પહેલા તો હું અહીંયા હાજર હશું પાક્કું. એ હા, જય શ્રી કૃષ્ણ.
કને કીધું આપણે ગામડે જવાનું છે?
શું મેં કીધું? શું
આપણે ગામડે નહીં જવાનું આ વખતે દિવાળીએ, આપણે હે ને ફરવા જવાનું છે.
શું મોટી આ વખતે દિવાળીએ ફરવા જવાનું હોય?
અલે પણ મેં તમને વચ્ચે કીધું તું, પહેલા નતું કીધું? કહું આ વખતે આપણે દિવાળીએ કહું ગામડે નહીં જઈએ, આપણે ફરવા જઈશું એવું.
પણ હમણાં ત્રણ મહિના પહેલા તો સાસણ જઈને આયા, તારે શા ફરવા જાય જાજે કરવાનું?
તો શું થઈ ગયું તે?
વેકેશન પડે ને તો લોકો ગામડે જાય, પરિવાર હંગાત બે મજા કરે, મસ્તી કરે, એકબીજાની વાતો સાંભળે. તારે બધું એકલી એકલી ને ફરવું હોય બધું, તારે પરિવાર ભેગો બેહવું નહીં હોતું કે ને?
હા તો હવે તમે પરિવાર પરિવાર કરીને તમે હે ને ગામડાનું ઘર સાફ કરાવી લો ને કોળું સાફ કરાવી લો ને પછી અમે અમને અહીંયા રાખો ને એટલે ખેતરે લઈ જાઓ, તમને ખબર હે ને?
હા તે પણ એની મજા લેવાની હોય. ગામડે આવો તો શું કરવાનું હોય તારે?
શું મજા લેવાની હોય? તમે બધા તો જ્યાં હોય ત્યાં ફરતા હોય ને બધા ભાઈઓ ભેગા થઈને જે ઠઠ્ઠા મસ્કરીઓ કરતા હોય ને અમારે આટલી લાશ કાઢી અને આખો દાડો ઘરનું કામ કરવું પડે બધાને.
શું આખી લાશ લાશ કાઢવી પડે ને? તમને કોણ લાશ કાઢવાનું કે?
તો પણ બધા મોટા મોટા હોય તો અમારે એમને ફરવાનું?
અલી પણ લા તો વેકેશનમાં આખી દુનિયા પરિવારને ભેગું થવા જતી હોય ને તારે ફરવા જવું હે.
તાણે તમારે બધાને બહાર રખડવાનું.
ફરવા જાય તને ખબર હે, અત્યારે દિવાળીએ ફરવા જાવ ને તો બધે ટ્રાફિક હોય, ના ખાવાનું ઠેકાણું પડે, ના હુવાનું ઠેકાણું પડે, ના પાર્કિંગનું ઠેકાણું પડે, ના જઈ હરખા દર્શન થાય, ના જઈ ખાઈ હરખા ફરી શકો.
હવે બધું ચલાવવું પડે, બહાર જઈએ ને તો બધું ચલાવવું પડે, પણ તમે બાનું ના કાઢશો કે તમારે નહીં આવું, તમારે ગામડે જવું ને એટલે તમે આ બધા બાના કાઢો.
તે ગામડે જ જવાનું હોય ને. હિમુય રેડી બેઠી છે કે પપ્પા વેકેશન પડે ને આપણે હાજે હાજે ઉપડી જવાનું. તને એકને ટંટો થાય,
તો મને ટંટો થાય ને, મારે અહીંયા ઘરમાં ઘરમાં રહેવું પડે, બધું કામ મારે જ કરવું પડે.
પણ આટલી બધી વહુ ભેગી થાય ભાગમાં શું આવે ફોડી?
એ તો તમને એવું લાગે જી કરે એ તો
એક જણી શાક સમારતી હોય, એક શાક પેલું કરતી હોય, વઘારતી હોય, વાર્તા પતી જાય બે મિનિટમાં. તો
એ તો તમને એવું લાગે બે મિનિટમાં વાર્તા પતે, કશું ના થાય.
બધાને હરખ હોય ગામડે ભેગા થવાના. ભાભી ભાભી કેટલા હરખથી આવે. ઉપરથી એવું કહેતા ભાવેશભાઈ બે દડા વધારે રો અને તારે અહીંયા આવું નહીં હોતું, તારા ટાંગા વાંકા હોય કાયમ.
જાણે મારે નહીં આવું ગામડે, તમારે નકરું ગામડે જવું ગામડે જવું ફરવા જવાનું
તો ક્યાં જઈશ તું? કે તું એકલી એક કામ કરતી અહીં પડી રહે ત્યાં, હું મારી છોડી બે જતા રહેવું કરે હોશિયારીમાં.
એવું કઈ કરવાનું નહીં. મેં તમને કીધું ફર
તારે આવવાનું જ થાય હે. અને ચઈ દિવાળી આપણે ચઈ આવા ટ્રાફિકમાં ફરવા જવાનું નહીં થતું. ખોટા ખોટા અહીંયા અત્યારે હોટલ અત્યારે પંદરસો ની મળતી હોય, દિવાળી ટાઈમે પાંચ હજાર રૂપિયા એ હોટલમાં હુવા ના હાલવા. હા જા જા
તમે હે ને.
પૈસા ખર્ચવા પડે ને એટલે બહુ જોર આવે હે.
બા તને તારે ઘરે નહીં આવું એમ કે ને, હોશિયારી મારે ઘરે જ જવાનું હોય.
તાણે
તારે આવવું હોય ઠીક ને, હું મારે છોડી બે જતા રહેવું, જજે ફરવા એકલી જવું હોય તો. હોશિયારી મારે નહીં સાંભળવાનું થતું.
કોઈ દિવસ આપણું તો સાંભળવાનું જ નહીં, ચાલુ રાખે ટંટો
તું તો તારા જેવા બૈરા હોય ને તારા ઘરમાં ભાગલા પડી જાય, કોઈ દાડો ભેરું રહેવાનું ખૂટતું નહીં.
તમારું. હે ભાવેશ, તમને ભગવાન પ્રસન્ન થાય તો તમે ભગવાન જોડે શું માંગો?
હા બોલ. હા, મને ભગવાન પ્રસન્ન થાય તો હું શું માગું? હે પેલા તું કે કે તને ભગવાન પ્રસન્ન થાય તું શું માગે?
હા, મને ભગવાન પ્રસન્ન થાય ને તો હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું કે હે ભગવાન, હાથે જન્મ સુધી અમાર બેની જોડી આવી રીતે સલામત રાખજો. અને હવે તમે કહો, તમે શું માંગો?
જો તું આ માગતી હોય ને તો હું ભગવાનને આવું જ માગું કે હે ભગવાન, આને જે હાથ જન્મ માગે હા ને એમાંથી આ હાથમો જન્મ જ હોવો જોઈએ.
આવું કોઈ માંગતું હોય?
હા એવું જ માગે ને, તારી જોડે કોણ રે?
ભાવેશ, મને દવા પીવી હે.
હા બોલ. ચમ ઘરમાં કોઈએ કઈ કીધું તો ને? કોઈને હિંગત બાજવાનું થયું તારે?
ના,
તો પછી ચમ પીવી હે?
એવું કઈ નહીં બાપા, મને શરદી થઈ ગઈ, મારે શરદીની દવા પીવી હે.
તો પછી સીધું બોલ ને કે શરદી થઈ હે, દવા પીવી હે. કોકના શ્વાસ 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 બંધ કરાવી નાખી તું.
ભાવેશ, આમ જોવો મોબાઈલમાં શું લખીને આવ્યું હે.
શું લખીને આવ્યું હે?
જે માણસો સંડાસમાં અડધો અડધો કલાક મોબાઈલ લઈને બેહી રહે ને એમને હે ને મસા થવાની સંભાવના રહે.
હા હા તે શું હે?
તે શું રહે? તમે હે ને રોજ રોજ લઈ લઈને બેહી રહો અંદર મોબાઈલ લઈને.
તે મસાજ થવા હોય તો થાય, જો મોબાઈલ લઈને અંદર નહીં જતા ને તો સંડાસ નહીં થતું, એનું શું? હોશિયારી મારો હો.
હું ભોળા આવીને આવી ટેવ પાડી હે તે.
ટેવ પાડી એટલે આ નથી ટેવ, તો બીડીની ટેવ હતી, બીડી પીતો તો હું પેલા.
હા હા, તમે બીડી પીતા હતા, મને કીધું ને તમે.
હા તે શું કહેવાનું હોય એમાં પણ?
એટલે તમે
સંડાસની વાત તો તમને કહેવાની હોય કે સંડાસ કેવી રીતે આવે ને શું થાય.
જબર કહેવાય, તમે તો નકરી ટેવ પાડી પાડી મૂકી આવીને આવી.
હોશિયારી મારો હો.
હે,
પતરા રહે નામ રહે.
શું ગોતો હલા?
ચાર્જર.
ઓહો, હા, માણસ તો જો એક ચાર્જર નહીં મળતું એમાં તો આખું ઘર અધ્ધર કરે હે. અને બૈરું ત્રણ દિવસથી નહીં બોલતું તો એમ હામું નહીં જોતા અને ખબર નહીં કે બૈરું બોલે હે કે નહીં બોલતું.
હા તે મને ખબર તો પડે હે બકા કે તું ના બોલે એટલે મારું મન એકદમ શાંત હોય ને મારા ઘરમાં શાંતિ રહે. હોશિયારી મારે હે. ચાર્જર ના મળે તો મારો મોબાઈલ કામ ના કરે, મારો ધંધો ને બંધો બધો ઊભું રહે.
એટલે તમારે કહેવાનો મતલબ એવો કે હું તમારી જોડે બોલતી નહીં એટલે તમારે શાંતિ હોય.
હા તે શાંતિ જ છે, તું ના બોલે ને ત્યાંથી માનસિક શાંતિ છે એટલે ખબર હે, મસ્ત ઊંઘ આવે હે, મસ્ત ઉઠું હું, મસ્ત બહાર જઈને ચા પી લઉં હું, લોહી પીવાનું બંધ થઈ ગયું મારું.
જેવા હોય તમે તો ભડો આવા હોય કોઈ જોયું તું કે એક ચાર્જરના હિસાબે થઈને આટલું બધું કરે અને બૈરું ના બોલે તો બૈરાને કઈ વેલ્યુ જ નહીં.
શું વેલ્યુ જ નહીં?
આ તો
આતે કરીને તું ટેટા ટેટા હરગાવે ઘરમાં ને પાછી હું કે વેલ્યુ જ નહીં.
પણ તમને કઈ કહેવા જેવું હોય તો કહીએ, તમને ગમતું નહીં
તો નહીં ગમતું તને ખબર હે કે નહીં ગમતું, શું કરવા બોલે તું?
એટલે મારે તમને કશું કહેવા જ નહીં.
કશું જ નહીં કહેવાનું. આમ તો તું જેમ જીવતી હોય ને એમ જીવ, તમ તારે તારે જે ખાવું પીવું હોય ખા, તમ તારે તમ ચિંતા કરીશ નહીં.
એક ચાર્જરના જો તો ખરી, પણ એક ચાર્જરના હિસાબે કેટલું કરો પણ તમે
આ તે ચાર્જરના હિસાબે જ કરું ને તાણે.
ચાઈ મળવાનું નહીં તમને ચાર્જર આવી રીતે કરશો ને તો.
તે હંતાડ્યું લાગે.
હવે મેં ચઈ હંતાડ્યું નહીં, સાચું બોલતો તાણે બૈરું નહીં બોલતું, એના ધ્યાન નહીં એ બાજુ, અને ચાર્જર નહીં મળતું તો આખું બધું આમ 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 કરે.
સાચું બોલ છે. તારે વાતથી મતલબ શું છે? તારે શું કરવા વાત કરવી મારી જોડે? મોર બાજવા માટે જ ને. હું આખો દાડો કંટાળીને ઘરે આવ્યો ને તોય તું બાજે મારી જોડે. મોર તારે બાજવા માટે જ જીવવાનું હોય ને મારી જોડે.
એટલે હું તમને ખાલી સામાન્ય વાત કરતી હોય તો તમને નહીં ગમતું એટલે તમે બાજવા માંડો હો.
સામાન્ય વાત નથી હોતી, સામાન્ય હોય તો હું બાજુ જ નહીં. મારામાં એટલી તો બુદ્ધિ છે.
બરાબર?
તો ગોતી લો તમારે ચાર્જર લો, તમારે એમાં એટલી તાકાત હોય ને તો તમારું ચાર્જર ગોતીને બતાવો મને.
નહીં મળે ને તો હું નવું લાવી દઈશ, કારણ કે એના ઈ ચાર્જરમાં તારા જેવી મજબૂરી નહીં હું બદલી ના શકું.
એટલે હું મજબૂરી હું તમારે બદલવી હે પણ બદલી નહીં શકતા તમે.
હોશિયારી મજબૂરી છે મારા બાપ, ભરાતા ભરાઈ ગયા છે, હવે કઈ બોલાય એવું નહીં.
તો તમે હે ને તાકાત હોય ને તો નવ લાઈન બતાવજો મને. જો નવ એ હે ને
નથી લાવું મારે બાપા, એકમાં કંટાળી ગયો હું, શું નવું લાવે? હોશિયારી મારો હું.
અને નવ ચાર્જર ચાહે તમને મળવાનું નહીં.
ચાર્જર ચા મેલ્યું હિમ કે ને પેલા મને.
જ્યાં સુધી મારી સામે હરખી રીતે નહીં જો ને ત્યાં સુધી ચાર્જર તમને મળશે નહીં.
આ લે હરખી રીતે જોઈ લીધું બસ. હવે ચાર્જર ચાર્જર ચા મેલ્યું કે ને મારા બાપ, મારો મોબાઈલ બગડે બંધ પડ્યો હવે સ્વિચ ઓફ થઈ.
નહીં એક કલાક સુધી તમે હે ને મારી જોડે હરખી રીતે બેહીને વાતો નહીં કરો ત્યાં સુધી તમને હે ને મળશે જ નહીં ચાર્જર.
એ મારા બાપ મને ચાર્જર આપી દે ને, પચીસો રૂપિયાનો આવે આપણને.
હોશિયારી કરે એ વખતે ચેવા હસી હસીને આવો, નહીંતર મોઢું ચડાયેલું હોય નકરું.
હા બાપા, તને હું ખરીદી કરવા લઈ જઈશ. શું કરો લોહી પીવે તું? હેડ ને લાય ચાર્જર આપને.
તો ચેવા એવું બધું કહેવા માંડ્યા, પટુડા વેળા કરવા માંડ્યા, નહીં મળ્યું એટલે
ચાર્જર આપ, ચાર્જર ચાર્જર આપ.
યાર.
આ જો હંતાડી ચારની હંતાડી મેલ દીધું જો. હા આવા ભેરા હતા છે.
હવે જો હરખી રીતે યાર રહેજો ને તારે હપુચું નહીં મળે, નવ લાવવું પડશે.
હોશિયારી મારે ચાર્જર હંતાડી દે મારું. હોશિયારી મારે.
પારુલા, શું ખાય તું?
સીતાફળ.
ખા ખા, બાપના ઘરે તો બોરાય નહીં ભરે હોય નહીં, હારી સીતાફળ ખાય છે. વાહ વાહ, ખાવ ખાવ, હેલ્ધી હે.
ભાવેશ, તમને ખબર હે રામાયણમાં જે વાલી હતો ને એને વરદાન હતું કે જે એની હંગાત બાચે ને એની અડધી શક્તિ એનામાં આવી જાય.
શું? હા હા હા, ઈ જ વાલીને ને આ કળિયુગની અંદર બધાના ઘરમાં ઘરવાલી કરીને મોકલ્યો ભગવાને. હા, એવું જ થાય હે. તમારી સામે અમારું કોઈ ચાલતું જ નહીં.
તમે
અમે કહીએ કે ના બટાકાનું શાક છે, ના કે કારેલાનું બનશે એટલે કારેલાનું બનશે, એટલે અમારે માની જ લેવું પડે બધું.
તમે તો જો ભણો જે હોય શાક બનાવવાનું હોય તે આવું બધું હતું હોય નકરા.
હા, હોશિયારી મારો હો, વાલીની બાલીની વાતું કરો હો. પણ ચમ હોતી માથું દુખે તને?
ના ના
તો ભાઈ પગ દુખે તો તાવ આવતો હશે, તો પછી તને થાય હે શું?
ના, મને કંઈક થાય હે.
અલી પણ હું તને એ જ પૂછું તને શું થાય હે?
એટલે ભણો, હું તમને કહું છું કે મને કંઈક થાય હે.
અલી પણ તારા કંઈક નું કંઈક નામ તો હશે ને, કે કંઈક દવા રોગનું નામ હોય કે કંઈક થાય હે, એનું નામ શું હે?
એટલે ભણો, મને ખબર હતું કહું નહીં, મેં તમને કીધું જ ખરું મને કંઈક થાય હે.
અલી તારા રોગ તાર કંઈક નામ હોય તો એની કંઈક દવા થાય, અને તું આખો દાડો હુઈ રહે તો મારે કરવાનું શું?
તો પછી શું કરું, મને કંઈક થાય તો તાણે.
અલી ભોંડી, તારો જે રોગ રહ્યો ને એની દવા કરવાની હે, તું આખો દાડો થી હુઈ રહી હે તો મારે તને પૂછવું તો ખરું ને કે શું થાય તને?
એટલે ભણો, મને નહીં ખબર તો હું તમને ચેત કહું?
શું તો પછી હુઈ રહેવાનું ખબર નહીં પડતી શું થાય હે? તો પછી આની દવા તો હે ને વૈજ્ઞાનિકો ના શોધી શકે. હોશિયારી મારે હે, હવારની હુતી હે, કંઈક થાય હે કંઈક થાય હે, જે પૂછવા આવે ને કંઈક કંઈક થાય હે.
તો હું જ રહું તો પછી શું કરું તાણે, મને કંઈક થતું હોય તો.
અલી પણ કંઈક નું નામ તો હોય ને કે પગમાં દુખે હે, હાથમાં દુખે હે, માથું દુખે હે, પેટમાં દુખે, કંઈક તો થતું હશે ને.
કંઈક તો ખબર પડતી હશે કે ચા દુખે હે.
અલ્યા, પણ હું ચેતા કહું તમને, મને કંઈક થાય. મેં તમને ચાંદનું કીધું કે મને કંઈક થાય, પણ તમે સમજતા જ નહીં ને.
અલી તારું માથું ખાય છે તું, મારું કંઈક થાય. હવે તો મને કંઈક થાય છે, પણ કંઈક તો થાય, કંઈક તો હોય ને.
જોયા ને કેવો ખીજાઓ તમે કહું એટલે.
અલી ફોડી, હું ખીજાતો નહીં, હું તને પ્રેમથી પૂછું, તને શું થાય?
મને કંઈક થાય હે.
અલી તો કંઈક થાય, કંઈક થાય, પણ કંઈક ના શું થાય તને?
મને ખબર હતું, હું કહું નહીં મેં, એટલે જ હું તમને ચાંદની કહું કે મને કંઈક થાય હે.
અલી ભોંડી, તારી કંઈક ની દવા કેવી રીતે કરવી મારે? પણ તને હું દવાખાને લઈ જાઉં હે, તું જઈ કહીશ છો ડોક્ટર ને?
હું એ જ કહીશ કે મને કંઈક થાય હે ડોક્ટર.
તારા બાપ, તારા કંઈક ની દવા શું કરવી તને? ગરમ પાણી પીવડાવું, શું કરું? દવા પીવડાવું, માથાની કઈ ત્યાવની કરો, શું ખવડાવું?
મને નહીં ખબર હું શું કરું એમ.
પણ શું કરવાનું? તમે આખો દાડો હુઈ રહે તો કોક આવીને કહે કે તમે બૈરાને દવાખાને નહીં લઈ જતા તો.
પણ મને કંઈક થાય તો હું હોઈ જ રહું ને તાણે, શું કરું તાણે?
અલે ભોંડી, હવે તો આ કંઈક નો શું ઉપાય કરવાનો હોય તો કે.
માર નહીં જવું દવાખાને. તમે કહેતા તો હું ઊભી થઈ જઉં, જો તમે આવું કરશો તો નકરા.
હા મારા બાપ, હુઈ જા ને, અમે બહારથી ખાઈ લઈશું. તારા કંઈક ને તું હવારના પોરમાં મટાડી દેજે. હા તારા તો હુઈ જા શાંતિ. કંઈક થાય, કંઈક થાય.
બસ સમજો તા ડ્રેસ મને કેવો લાગે
હમ હમ
આ? હવે આ જુઓ તો, હવે આમાં શું તકલીફ હે?
ડ્રેસ તો બધા હારા જ છે, પણ તારી શકલ નહીં હારી.
જુઓ ને લા, મારી આ આંગળીમાં કંઈક પ્રોબ્લેમ હોય ને એવું લાગે છે.
હા બોલ. ખાલી આ આંગળીમાં નહીં, આખી આખી તારામાં જ પ્રોબ્લેમ હે. વરગાડી દીધી તારા બાપાએ મને.